હું નટુભાઈ ત્રિવેદી જામનગરથી બોલું છું. મારી ઉંમર 80 વર્ષની છે. આજે 50 વર્ષ પહેલાંની યાદો હું તાજી કરું છું. 25મી જૂન 1975ના રોજ ભારત દેશની અંદર કટોકટી વડાપ્રધાન શ્રી ઇન્દિરા ગાંધીએ લગાડેલી હતી. તે સમય બહુ ભયંકર હતો. લોકો પોતાની સાચી વાત કહેવાને તૈયાર હોય તો પણ એને ચૂપ કરી દેતા હતા. લોકોને અને અખબારોને પણ, અખબારો સાચા સમાચાર આપતા હોય તો એને પકડી પકડીને પૂરી દેતા હતા. જામનગરની અંદર બીજા લોકો કોઈ પણ જાતની માગણી કરે, રજૂઆત કરે, સાચી વાત કરે તો એ વડાપ્રધાનના જે બધા કહેવાતા માણસો હતા એને પકડી પકડીને એને આ દેશથી પૂરી દેતા હતા જેલમાં. આ મેં નજરે જોયું છે અને મને અનુભવ છે, કારણ કે ત્યારે મારી 30 વર્ષની ઉંમર હતી એટલે હું સશક્ત અને સમજુ હતો, એ બધો મને ખ્યાલ હતો. એટલે આ દેશની અંદર એવી ભયંકર પરિસ્થિતિ આપણા આઝાદીના ઇતિહાસની અંદર પહેલી ફેરે દેખાણી હતી. એટલું જ નહીં, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS છે એ પણ ત્યારે સક્રિય હતી, તો એને પણ બોલવા નહોતા દેતા, સાચી વાત કરવા દેતા નહોતા. આવું મેં નજરે જોયું છે, મને ખબર છે. તો આવી પરિસ્થિતિની અંદર રહેવું બહુ ખરાબ કહેવાય. એ કટોકટીનો એ કાળો દિવસ હતો એમ આપણે ચોક્કસપણે આપણે એને કહી શકીએ છીએ. આજે એ વાતને 50 વર્ષ પૂરા થયા છે. એની યાદ કરતાં કરતાં આજે હું 80 વર્ષનો છું તો હજી મારી આંખમાં આંસુ આવી જાય છે, મને યાદ રહે છે. તાજેતરમાં પણ હમણાં યુદ્ધની પરિસ્થિતિ હતી ત્યારે આપણા દેશની અંદર, આપણા ગુજરાતમાં કે અહીંયા આપણે જામનગરમાં કોઈને કાંઈ તકલીફ પડી નથી અને સરકારે ખૂબ જ મદદ કરી છે એવું આપણે દિલથી જાણી શકીએ છીએ, છાપામાં વાંચી શકીએ છીએ અને અનુભવ કરી શકીએ છીએ એવું આપણે જોયું છે. આ જે કટોકટીની મેં વાત કરી એ કટોકટી એક મહિના સુધી, 21 મહિના સુધી રહી હતી અને ભયંકર પરિસ્થિતિ હતી ત્યારે. અને આજની તારીખે આપણે જોઈએ તો માનો કે કોરોના છે તો આપણી સરકાર છે, ભારત સરકાર છે, ગુજરાત સરકાર છે, એ લોકોના હિત માટે તેને ઘણું બધું કામ કરે છે અને ઘણી બધી સેવાઓ કરે છે અને લોકોનો બચાવ કરે છે. આવી પરિસ્થિતિની અંદર ત્યારે કોઈ કાંઈ કરી શકતું નહોતું. એ કામ આપણે આઝાદી મળ્યા પછી આપણે આ આજની સરકારની અંદર આપણે જોઈ શકીએ છીએ કે બહુ સારી રીતે આ બધું કામકાજ ચાલે છે. અને કટોકટીની કાળી યાદી આપણે કાળા દિવસો યાદ કરીએ ત્યારે આપણી આંખમાં આંસુ આવી જાય છે.